હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મોજમાં જ છો ને હું પણ મોજમાં જ છું. તો આજે આપણે એક નવો વીડિયો લઈને આવી ગયા છીએ. તો વીડિયો જોજો, કન્ટિન્યુ બ્લોગમાં રહેજો. વીડિયો ગમે તો લાઈક કરજો ને શેર કરજો. મેં કાંઈ.
ખાતરનો ફેરો ભરવા જા તો એ ભરી લીધો ફેરો. આ ફેરો ભરી લીધો ને હવે આપણે આ નાખવા જવાનો છે ખારે વાડીએ. તો ભાગ્ય નાખવા હજી ડીઝલ નમાય અને પછી આપણે ફેરો નાખવા જાહું. આપણે ખારે પૂગી જાય ખાતર નાખવા. એટલે ઓલે પર ચાર જણા ધજા બાંધે હજી ને બંધાણી. ફેરો નાખીને એવા છે ને ઘડીક વાર સૂતા છે તો ઘડીક હુઈ જાય અને પછી પાછા મળીશું વિડીયોમાં આગળ. બન્યા રહેજો કન્ટિન્યુ કન્ટિન્યુ કન્ટિન્યુ. તો આપણે મોટર ઓટોમેટિક કાઢવા ત્યાં તો કાઢીને ઘરે ભાગ્યા. હવે ઘરે જાય છીએ, હજી ખાઈને ખાવાનું બાકી છે હજી. ને બેગ બેગ જ્યાં વળી ગઈ છે જોવા. તો ઘરે આવેલા જાય. શાંત વાતાવરણ કેવું છે ગામડાનું. તો આપણે જમી લીધા, ખાઈ લીધું છે. તો હવે આપણે જવું નાવા. તો પેલા નાઈ આવીએ અને પછી જો જો તો આપણે નાઈન વીએવા છીએ. તો હવે હુઈ જઈએ. મળશું કાલે એક નવા વીડિયો સાથે ફરીથી. તો મારા તરફથી બધાને ગુડ નાઇટ, બાય બાય.